ઓગણત્રીસ જૂન બે હજાર પચીસને રવિવારે દૈત્યગુરુ શુક્ર પોતાની વર્તમાન મેષ રાશિને છોડી પોતાની જ રાશિ વૃષભમાં પ્રવેશ કરશે અને ત્યાં એ છવ્વીસ જુલાઈ બે હજાર પચીસ સુધી રહેશે. આ ગોચરથી એમની ઉર્જા વધારે પ્રભાવશાળી બનશે. પ્રેમ, આકર્ષણ, દાંપત્ય સુખ, સૌંદર્ય, ઐશ્વર્ય, વૈભવ, કલા અને સંગીતના પ્રતિનિધિ ગ્રહ શુક્રનું આ રાશિ પરિવર્તન આ સાત રાશિઓની ઈચ્છાઓ પૂરી કરનારું બનશે. શુક્રના આ ગોચરથી તમારા પ્રેમ સંબંધ અને દાંપત્ય જીવનમાં સ્નેહ અને મધુરતામાં વધારો થશે. તમારા પરિવારનો સહકાર મળશે. ખાણીપીણી અને કપડાને લગતો નવો વ્યાપાર શરૂ કરવા માંગતા હોય તો આ ગોચરનો સમય શુભ છે. તમારા સામાજિક સંબંધો અને લોકપ્રિયતામાં વૃદ્ધિ થશે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં મન કેન્દ્રિત થતું દેખાશે. આ સમય દરમિયાન તમને ભાગ્યનો પૂરો સાથ મળશે. તમારા દ્વારા સમજી વિચારીને રોકાણ થશે તો તમને એ રોકાણનો પૂરેપૂરો લાભ પણ મળશે. મેનેજમેન્ટ ફિલ્ડના વિદ્યાર્થીઓ અને કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરતા વિદ્યાર્થીઓ, આ બંને માટે આ સમય સારો છે. આ સાત સૌભાગ્યશાળી રાશિઓ છે મેષ, વૃષભ, કર્ક, સિંહ, કન્યા, મકર અને કુંભ. જો તમારી રાશિ પણ આ સાતમાંથી કોઈ એક હોય તો કમેન્ટમાં યસ લખી દેજો અને આ વિડીયો આ તમામ સાત રાશિના જાતકો સાથે શેર અવશ્ય કરજો. જય શ્રી કૃષ્ણ.